SURAT શહેરની શર્મસાર કરતી વધુ એક ઘટના સામે આવી છે. લીંબાયત વિસ્તારમાં માત્ર દોઢ વર્ષની માસૂમ બાળકી પીંખાતી હતી. લોકોએ નરાધમને પકડી પાડી પોલીસના હવાલે કર્યો હતો. લીંબાયત વિસ્તારમાં બે વર્ષની માસૂમ બાળકી સાથે શારીરિક અડપલાના પગલે POLICE દોડતી થઈ હતી. ઘરની પાસે યોજાયેલા એક ધાર્મિક કાર્યક્રમમાં પરિવારજનો સાથે પહોંચેલી બાળકીનું નરાધમ અપહરણ કરી લઈ ગયા બાદ છેડતી કરી હતી. જોકે આ દરમિયાન બાળકીની માતાએ આરોપીને રંગે હાથ ઝડપી લીધો હતો. નરાધમની હેવાનિયતને પગલે સ્થાનિકોએ આરોપીને બરાબરનો મેથી પાક આપ્યો હતો. હાલ પોલીસે ભોગ બનનાર બાળકીના પરિવારજનોની ફરિયાદના આધારે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. બાળકી લોહીલુહાણ હાલતમાં મળી આવી હોવાની વિગત જાણવા મળી છે. દરમિયાન બાળકી પર બળાત્કાર ગુજારાયો હોવાની શંકાને આધારે તબીબી રિપોર્ટ બાદ જ વધુ વિગતો જાણવા મળશે. લિંબાયતની એક સોસાયટીની પાસે મંગળવારે સવારે એક ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં આસપાસની સોસાયટીના ભક્તો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. જે દરમિયાન એક પરિણીતા સાથે તેની બે વર્ષની બાળકી પણ ધાર્મિક કાર્યક્રમમાં પહોંચી હતી. કાર્યક્રમ દરમિયાન વીસ વર્ષીય નરાધમ પિંકેશ ભીખુભાઈ રાઠોડ આ બાળકીને ઉચકીને પાસે આવેલા અવાવરું સ્થળે લઈ ગયો હતો, જ્યાં નરાધમે બાળકી સાથે શારીરિક અડપલા કર્યા હતા.